નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝઘડિયા ગ્રામ પંચાયતના કથિત ગેરવહીવટ બાબતે મહિનાઓ અગાઉ કરેલ રજૂઆત છતાં કોઈ કાર્યવાહી નહીં. ઝઘડિયાના જાગૃત નાગરિકે મહિનાઓ અગાઉ આપેલ અરજીનો કોઈ જવાબ નહીં મળતા નાછૂટકે આરટીઆઈનો આશરો લીધો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા સુલતાનપુરા ગ્રુપ ગ્રામ પંચાયતના કથિત ગેરવહીવટનો મુદ્દો ચર્ચામાં આવતા ચકચાર મચી જવા પામી છે. આ અંગે મળતી વિગતો મુજબ ઝઘડિયાના એક જાગૃત નાગરિક મહેન્દ્રસિંહ અમરપાલસિંહ ચૌહાણે ગત તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસના રોજ ઝઘડિયા સુલતાનપુરા ગ્રુપ ગ્રામ પંચાયત વિસ્તારમાં સરકારી નાણાંની કથિત ઉચાપત તથા સરકારી કામમાં ગેરવહીવટ કરાયો હોવા બાબતે જિલ્લા વિકાસ અધિકારી ભરૂચને લેખિતમાં રજૂઆત કરી હતી, પરંતુ ત્યારબાદ મહિનાઓ વીતવા છતાં તેમની અરજી પર કોઈ કાર્યવાહી નહીં થતાં અરજદારે ના છૂટકે માહિતી અધિકાર હેઠળ આરટીઆઈ માંગવાની નોબત આવતા ચકચાર મચી જવા પામી હતી. આ બાબતે સરપંચને રજૂઆત કરવા છતાં કોઈ સંતોષજનક જવાબ મળ્યો ન હતો, જેથી તારીખ એકવીસ બે બે હજાર ત્રેવીસના રોજ જિલ્લા વિકાસ અધિકારીને અરજી કરી હતી, પરંતુ આજ દિન સુધી તે બાબતે કોઈ કાર્યવાહી થઈ ન હતી. વધુમાં જણાવાયું હતું કે ઝઘડિયા તાલુકા પંચાયતના તત્કાલિક ઇજનેર કડીવાલા દ્વારા કામનું સર્ટિફિકેટ આપવામાં આવ્યું હતું અને જિલ્લા પંચાયત દ્વારા કામની તપાસ પણ તેમને સોંપવામાં આવતા તેમની પાસે નિષ્પક્ષ તપાસની આશા કેવી રીતે રાખી શકાય તેમ જણાવ્યું હતું. ઉપરાંત પંચાયતના વહીવટમાં ભ્રષ્ટાચારની બૂમો ઉઠતા અરજદાર મહેન્દ્રસિંહ દ્વારા એક આરટીઆઈ તારીખ બાર બાર બે હજાર ત્રેવીસના રોજ કરવામાં આવી હતી, જેમાં પંચાયત દ્વારા માહિતી ન આપતા તાલુકા તેમજ જિલ્લા પંચાયતમાં અપીલ કરી હતી. ત્યારબાદ નાયબ ડીડીઓના આદેશથી મળેલ માહિતીમાં સાત મુદ્દામાં બે મુદ્દા સ્ટ્રીટ લાઇટની ખરીદીના બિલો અને પંચાયત દ્વારા ડેડ સ્ટોક રજિસ્ટર નિભાવેલ ન હતું તેમ આરટીઆઈ દ્વારા માંગ માંગેલ માહિતીમાં ફલિત થયું હતું. રસ્તા અને સ્ટ્રીટ લાઇટના ભ્રષ્ટાચાર બાબતની અરજી બાબતે કોઈ કાર્યવાહી થઈ ન હતી તેમ વધુમાં જણાવ્યું હતું. તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસના રોજ કરેલ અરજી અન્વયે જવાબદાર તપાસ અધિકારી તરફથી બાવીસ ત્રણ બે હજાર પચીસ સુધી કરવામાં આવેલ કાર્યવાહીની વિગતો તેમજ ઉપરોક્ત અરજીની તારીખથી લઈ અને તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસ સુધીના સમયગાળામાં લેવાયેલ નિર્ણયની તમામ વિગતો સાથેની માહિતી માંગી હતી અને લઈને સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તાલુકાની ઘણી ગ્રામ પંચાયતોમાં ભ્રષ્ટાચારનું દૂષણ વ્યાપક બન્યું હોવાની લોકચર્ચાઓ લાંબા સમયથી ઉઠવા પામી છે. ત્યારે ઝઘડિયા સુલતાનપુરા ગ્રુપ ગ્રામ પંચાયતના કથિત ગેરવહીવટને લઈને એક જાગૃત નાગરિક દ્વારા આરટીઆઈ માંગવામાં આવતા આ વાત ટોક ઓફ the town બની છે. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.
હું મહેન્દ્રસિંહ અમરપાલસિંહ ચૌહાણ, રહેવાસી ઝઘડિયા. ઝઘડિયા સુલતાનપુરા ગ્રુપ ગ્રામ પંચાયતની અંદર એક જાગૃત નાગરિક તરીકે એક રસ્તો બનાવેલો લોકોએ એકવીસ, તેની મેં અરજી એક આપેલી હતી જિલ્લા પંચાયતમાં. એ અરજીની કોઈ સુનાવણી આ લોકોએ કરી નથી, જેના કારણે મેં આરટીઆઈથી માહિતી માંગી. તેની અંદર બે એક મુદ્દા મને આપવામાં આવેલા, જેમાં સ્ટ્રીટ લાઇટની અંદર ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયેલો હતો અને ડેસ્કટોપ રજિસ્ટર આ લોકો નિભાવેલું નથી. આ ભ્રષ્ટાચારને ડામવા માટે મેં તારીખ ત્રણ દસ બે હજાર ચૌદના રોજ, ચોવીસ ચોવીસના રોજ એક અરજી આપી હતી.
જે અરજીને આજ દિન છ મહિના થવા છતાં પણ આજ દિન સુધી આ લોકોએ કોઈ સુનાવણી કે કોઈ તપાસ કરેલ નથી અને તે અંગે મેં હમણાં ચોવીસ ત્રણ બે હજાર પચીસના રોજ આરટીઆઈ દ્વારા માહિતી માગેલી છે ને આ માહિતી મને પૂરી પાડે એવી મારી માંગ છે ને ગ્રામજનોની બી મારી સાથે માંગ છે. અને આ આ તમામ આ બધા સેટિંગો એક રિટાયર્ડ તલાટી અમારા ત્યાં છે મલેક, તે કરે છે ને બધું સેટ કરી આપે છે. બાકી નવા માણસોને તો સમજ પડે એવું નથી આની અંદર. બહુ રોજમેળ બી એ જ લખે છે અને બધા ભ્રષ્ટાચારના અનેક દ્વાર ખોલે છે. આ મલેક માટે પણ મલેકને યોગ્ય કંઈક કાયદામાં આવતું હોય તો યોગ્ય કરવા વિનંતી.